બનાસકાંઠા ધરણીધર તાલુંકાના બાલુંત્રી ખાતે પોતની માતાએ દીકરીને કિડની આપી નવું જીવન આપ્યું. મળતી માહિતી મુજબ ધરણીધર તાલુકાના બાલુંત્રી ખાતે એક પટેલ સમાજની દીકરીને વર્ષોથી કિડનીની બીમારી હોય જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહેલ દીકરીને પોતાની માતાએ એક કિડની દાન આપી દીકરીને નવું જીવન આપ્યું છે. જ્યારે અત્યારે માતાજીની આરાધનાનો પર્વ ઉજવવામાં આવી રહ્યો છે ત્યારે ધરણીધર તાલુકાના બાલુંત્રી ગામે એક માતાએ પોતાની દીકરીને કિડની દાન આપીને નવું જીવન આપવાની અનોખી ઘટના બની છે. તે ખૂબ પ્રેરણાદાયી અને વંદનીય છે. મળતી માહિતી મુજબ બાલુંત્રી ગામના હરસેંગાભાઈ ગોવદાભાઈ પટેલની બાવીસ વર્ષની દીકરી ટીનાબેનની બંને કિડનીઓ ફેલ થઈ જતા દીકરીને જીવન મરણ વચ્ચે ઝોલા ખાવાનો વખત આવ્યો. આ આખો પરિવાર અને સગા સંબંધીઓ ગમગીન થઈ ગયા. આવી વિકટ પરિસ્થિતિમાં દીકરીને નવું જીવન આપવા દીકરીની માતા નીલાંબેન કે જેમનું પિયર આકોલી કાળાભાઈ માદેવભાઈ પટેલની દીકરી એ પોતાના કાળજાના કટકાને નવું જીવન આપવા તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસના રોજ સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે પોતાની કીડની દાન કરીને દીકરીને નવું જીવન આપ્યું છે. જ્યારે સમાજ માટે આ ઘટના ખૂબ પ્રેરણાદાયી અને વંદનીય છે. અત્યારે માતા અને દીકરી બંનેની તબિયત સારી છે. બંને જલ્દી સ્વસ્થ થઈ જાય ભગવાનને પ્રાર્થના. Report Ramesh Giri Goswami, Sarhad news, Banaskantha.